ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા ગત રાત્રિ વલ્લભ વિદ્યાનગર અને આણંદ વિદ્યાનગર રોડ પર રાત્રિના સમયે સફાઈ કામગીરી કરતા પંચાવનથી વધારે સફાઈ કામદારોને ઠંડીથી બચાવવા માટે ધાબળાનું વિતરણ કરાવવામાં આવ્યું હતું. આ સેવા કાર્ય ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના પ્રમુખ અલ્પેશભાઈ પુરોહિતના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે હાલની કડક ઠંડીને ધ્યાનમાં રાખી સંસ્થાના કાર્યકરો દ્વારા એક અઠવાડિયાની અંદર છસોથી વધારે સફાઈ કામદારોને ધાબળા વિતરણ કરવાની સેવા પૂર્ણ કરવામાં આવશે. આ સેવા કાર્ય માટે ધાબળાનું સ્પોન્સર મનીષભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હોવાનું પણ તેમણે જણાવ્યું છે. રાત્રિના સમયે શહેરની સફાઈમાં અવિરત સેવા આપતા સફાઈ કામદારો માટે આ માનવીય પહેલને લોકો દ્વારા વખાણવામાં આવી હતી અને સંસ્થાના આ સામાજિક કાર્યને સરાહના મળી હતી.
આજે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા ખરેખર જે સફાઈ, સ્વચ્છ ભારતના મૂળ જે નીવ છે એ સફાઈ કામદારો છે. અહીંયા પડેલું થૂક હોય, ગમે એવો કચરો હોય, એઠવાડ હોય, ગંદકી હોય, કીચડ હોય યા ગટરમાં ઉતારો, તે કામ કોણ કરી રહ્યું છે? સફાઈ કામદારો. એ સફાઈ કામદારોને આજે ધાબળા વિતરણ કરવામાં આવ્યું. અમારા ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના સદસ્ય મનીષભાઈ પટેલ, જે કોરોનામાં પણ અમારી સાથે હતા, એમને એક વિચાર આવ્યો કે મારે આ કડકડતી ઠંડીમાં એવા લોકોને મદદ કરવી છે કે જે શ્રમ કરે છે અને આપણે એને ભૂલી જઈએ છીએ. તો સાચું શ્રમ, સાચું સ્વચ્છ ભારત, સાચું સ્વચ્છતાનો સંદેશ જો કોઈ આપતું હોય તો સફાઈ કામદારો છે. એટલા માટે આજે સફાઈ કામદારોને ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યા અને ધાબળા જે સંપૂર્ણ લાવવાનું કામકાજ જે છે એ મનીષભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. આ દાન જે છે મનીષભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યું. અત્યારે અમે ટોટલ પંચાવન જેવા સફાઈ કામદારોને ધાબળા વેચ્યા છે. ટોટલ અમારો ટાર્ગેટ છે કે આણંદ, વિદ્યાનગર, કરમસદ, બાકરોલ બધા થઈ અને અમારે છસોથી સાતસો સફાઈ કામદારોને આ ધાબળા આપવાનું આખું આયોજન છે, જે આજે એનો પહેલો દિવસ છે. અલગ અલગ જે જે રીતે દાનની સંખ્યા સાથે આ કાર્ય આગળ વધારવામાં આવશે. ઓછામાં ઓછું અમારું છે કે એક અઠવાડિયા સુધીમાં અમે તમામ સફાઈ કામદારો સુધી આ ધાબળાની સેવા પૂર્ણ કરીએ.